જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, આજે આપણે બનાવવાના છીએ કોબીજના ઢોકળા. તેના માટે એક કોબીજ લઈ તેને ઝીણી સમારી લેવાની છે અથવા તો તેને છીણી લેવાની છે. પછી એક પેનમાં એક વાટકો રવો, એક વાટકો ચણાનો લોટ, એક વાટકો દહીં લઈ પછી તેમાં આપણે આદુ, મરચાં, લસણની પેસ્ટ નાખવાની છે, લીલા ધાણા, હળદર પાવડર, ધાણા જીરું પાવડર અને લાલ મરચું પાવડર નાખવાનું છે. સોરી, લાલ મરચું પાવડર નહીં, ચાટ મસાલો અને સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. અને પછી આપણે એમાં ગ્રેટ કરેલી કોબીજ નાખી સારી રીતના મિક્સ કરવાનું છે અને થોડું પાણી નાખી થીક એવું બેટર આપણે રેડી કરવાનું છે. અને એ બેટર રેડી થઈ ગયા બાદ આપણે 10થી 15 મિનિટ માટે તેને રેસ્ટમાં મૂકવાનું છે, જેનાથી આપણો રવો સારી રીતના ફૂલી જાય. પછી આપણે તેમાં ઈનો ઉમેરીશું અને ઈનોને એક્ટિવ કરવા માટે ઈનો અથવા ખાવાના સોડા પણ તમે એડ કરી શકો છો. ઈનોને એક્ટિવ કરવા માટે આપણે 2 ટીપા જેટલા લીંબુનો રસ ઉમેરીશું. પછી ઢોકળિયાની પ્લેટ લઈ તેને તેલ વડે ગ્રીસ કરી આપણે જે બેટર હતું તે સારી રીતના પાથરી લઈશું અને પછી ઢોકળિયામાં 10થી 15 મિનિટ માટે તેને મીડિયમ ફ્લેમ પર આપણે સ્ટીમ કરી લઈશું. અને પછી તે ચડી ગયા બાદ આવી રીતના સ્ટીકથી અથવા નાઈફની મદદથી જો ક્લીન આવે તો આપણે ઢોકળા ચડી જશે. પછી ઠરી ગયા બાદ તેને પીસીસ કરી લેવાના છે અને આપણે હવે એમાં વઘાર કરવાનો છે. વઘાર માટે તેલ ગરમ થાય એટલે આપણે તેમાં રાઈ, હિંગ, મીઠો લીમડો, તલ નાખી દેવાના છે અને પછી એ વઘારને આપણે ઢોકળા પર નાખી સારી રીતના મિક્સ કરી દેવાના છે અને લીલા ધાણા નાખી મિક્સ કરો તો આપણા કોબીજના ઢોકળા રેડી છે. અને આવી જ નવી નવી રેસીપીઓ માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. Thank you for watching. આપણે મળીશું કાલે ફરીથી. Bye bye and enjoy.